સેવાભાવી ભક્તિ રસમાં ડૂબેલા સતત સેવાભક્તિમાં લીને પ્રતાપભાઈ સોની દ્વારા જંબુસર ગણેશ ચોક વિસ્તારમાં આવેલા પૌરાણિક મહાદેવ મંદિર ખાતે મહાદેવજીને ચાંદીનું અર્પણ કરવાનું હોય તે નિમિત્તે ભવ્ય શોભાયાત્રા પ્રતાપભાઈ સોનીના નિવાસસ્થાન મહાદેવનગરથી નીકળી શહેરના રાજમાર્ગો ટંકારી ભાગોળ કંસારા ઢોળ મુખ્ય બજાર કોટબારણા ઉપલીવાટ ગણેશ ચોકથી જોગનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી શોભાયાત્રામાં પ્રથમ વખત ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમરૂ મંડળ તથા અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું હતું શોભાયાત્રામાં શહેર પ્રમુખ મનનભાઈ પટેલ તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ કિરણભાઈ મકવાણા નિલેશભાઈ ભાવસાર ભૂપેન્દ્રભાઈ પંચાલ છત્રસિંહ મોરી શિજ્ઞેશભાઈ રાણા યોગેશભાઈ પુરાણી જીગર પટેલ સહિત મોટી સંખ્યામાં શિભક્તો જોડાયા હતા પ્રતાપભાઈ સોની દ્વારા શિવજીના ચાંદીનું બંધ અર્પણ કરી ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો શ્રી બ્રાહ્મણ સુવર્ણાકર સમાજ દક્ષિણ ગુજરાત સામૂહિક વિવાહ સમિતિ દ્વારા પ્રતાપભાઈ સોની અને પરિવારને પ્રશસ્તિ પત્ર સાફો શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે મહામંત્રી રમેશભાઈ સોની સંરક્ષક ભવરલાલ સોની ઉપાધ્યક્ષ અશોકભાઈ સોની તથા કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા જંબુસર નગરનું પૌરાણિક શિવ મંદિર જગનાથ મહાદેવજી જ્યાં આજ રોજ અમારા પરિવાર દ્વારા શિવજીનું ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવામાં આવ્યું જેની શોભાયાત્રા અમારા નિવાસ સ્થાનેથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી મંદિર ખાતે આવી પહોંચી જ્યાં વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી હતી ભોળાનાથની શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રખ્યાત ડમરૂ મંડળ અઘોરી મંડળ સૌના દેવ જીતી લીધા હતા અને આ મંડળ દ્વારા વિવિધ કરતબ રજ કરી મન મોહિત મોટી સંખ્યામાં શહેરના અગ્રણીઓ શિવભક્તો જોડાયા હતા અને જે બી શિવભક્તો જોડાયા છે એમનું બધાનો આભાર માનું છું દિલથી જય ભોળેનાથ જય ભોળેનાથ સમાચારમાં આગળ વાત કરીએ તો